ગિરનારી મિત્રો, હાલ આપણે ગીર સોમનાથની યાત્રામાં નીકળ્યા છીએ અને એમાં પણ એક એવું મંદિર જ્યાં કહેવાય કે સ્વયં Dwarkadhish આવ્યા હોય અને સાથે સાથે ઘણા બધા મંદિરો, એમની ઘણી બધી ગુપ્ત માહિતી, એટલે કે દ્વારકાધીશની જ્યાં ગુફા હોય, જ્યાં મંદિર હોય, જ્યાં એમને ગાળેલો વાવ હોય, જ્યાં એમને કહેવાય કે એક મહાદેવની સ્થાપના કરી હોય એવી જગ્યાએ જઈ રહ્યા છે. હાલ kodinar થી માત્ર 5 કિલોમીટરના અંતર આવેલું છે મૂળ દ્વારકા, જ્યાં આપણે ઘણા બધા મંદિરોના દર્શન એક સાથે કરવાના છીએ. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરીથી ભ્રમણ કરતા કરતા kodinar ની માલિપા અત્યારે અમે પહોંચી ગયા છીએ મૂળ દ્વારકા, જે કહેવાય કે ભગવાન કૃષ્ણ જે કહેવાય જ્યાં એમની તપોભૂમિ છે, જ્યાં એ રહ્યા છે, જ્યાં એમને કહેવાય કે દ્વારકા તો પછી બનાવ્યું, પેલા મૂળ દ્વારકા પહેલાં એ રહેતા અને પછી અહીંયા દ્વારકામાં રહેવા ગયા હતા. એવી જગ્યા જે kodinar થી નહીં નહીં ખાલી 5-1 કિલોમીટરના અંતર આવેલી છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ, જેના તમને દર્શન કરાવું છું. આ છે એ મૂળ દ્વારકા. આપણે આ જગ્યા ઉપર ને કાલ બધી જગ્યા આપણે વિડીયો બનાવ્યા એ બધી જગ્યા ઉપર આપણને લઈ આવ્યા છે પાર્થભાઈ, મૂળ kodinar ના, હાલ અમરેલી બ્રાહ્મણ, એટલે શું છે ભૂદેવ આપણી ભેગા છે, એટલે કાંઈ આપણે ઉપાધિ નથી. અને સામે જ દરિયાદેવ, આ મૂળ દ્વારકા જેમ છે દ્વારકામાં એ રીતે જ અહીંયા મૂળ દ્વારકામાં પણ અહીંયા દરિયાદેવ છે. અહીંયા ખૂબ સુંદર વ્યવસ્થા છે અને ભગવાન કૃષ્ણનું ખૂબ જ જૂનું મંદિર છે, જેને આપણે દર્શન કરવાના છીએ. અને અહીંયા એમ પણ કહેવાય છે કે અહીંયા એક ગુફા છે, જે ગુફા સીધી દ્વારકા નીકળે છે. તે બધી જગ્યાના આપણે દર્શન કરવાના છીએ. અત્યારે આપણે એ જગ્યાની પાસે આવેલા છે. અહીંયા બાપુની કુટીર છે. અવધેશાદાસ બાપુ જે છેલ્લા 21 વર્ષથી આ જગ્યામાં સેવા પૂજા કરે છે, હાલના મહંત છે. એમના દ્વારા આપણને ખબર પડી કે અહીંયા વિશાળ એવી ગુફા છે જે સીધી દ્વારકા નીકળતી અને ભગવાન કૃષ્ણ અહીંયા આવ્યા હતા. અને ઘણું બધું છે, હું આગળ તમને જણાવું. મૂળ ભગવાન કૃષ્ણ જે છે એ તુલસીશ્યામથી પછી અહીંયા આવેલા અને અહીંયા આવીને થી દ્વારકા માટેનો જે શોર્ટકટ રસ્તો હતો એ શોર્ટકટ રસ્તેથી નીકળ્યા હતા. એટલે અહીંયા એક મહાદેવનું મંદિર પણ છે અને સાથે સાથે આ એ અતિ પ્રાચીન પૌરાણિક કહેવાય કે બાંધકામ જોઈને એવું લાગે કે હજારો વર્ષ જૂનું મૂળ દ્વારકા જે કહેવાય એ પ્રભાસ ક્ષેત્રમાં અને એકદમ દરિયા કિનારાની બાજુમાં આવેલું હા ભગવાન કૃષ્ણનું મંદિર, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. જે કહેવાય એક તો રક્ષિત સ્મારક છે, એટલે આ મંદિરમાં કોઈ ડેવલપમેન્ટ કે કંઈ ન થઈ શકે. આ મંદિરને જેમ છે એમ યથાવત રાખેલું છે. અત્યારે એ ભગવાન કાળિયા ઠાકરની આ હા મૂર્તિ તમે દર્શન કરી રહ્યા છો.
એકદમ નયન રમણીય સુંદર એવી મૂર્તિના તમે દર્શન કરી રહ્યા છો ભગવાન કૃષ્ણના. ઉપર ભગવાન રામજીની ફોટોરૂપી દર્શન રાખેલા છે. અને આ છે એ કાળિયા ઠાકર, જે કહેવાય કે અહીંયા ભ્રમણ એટલે લગ્ન કરવા થયા પછી આ બાજુ આવ્યા હતા એવા, અને પછી અહીંયાથી પછી આગળ ગયા હતા અને પછી મૂળ દ્વારકા ગયા હતા. ભગવાન ભગવાન કૃષ્ણ અહીંયા એમના પાવન પગલાં પડેલા એવી મૂળ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ બેઠા છે, એના દર્શન આપણે કરી રહ્યા છીએ. જય કાળિયા ઠાકર, જય ગિરનારી. અહીંયા કાળિયા ઠાકરની બાજુમાં ભગવાન ભોળાનાથ પણ બેઠા છે. અહીંયા મસ્ત એવું બેહવાનું અને એની વ્યવસ્થા છે. અને બાપુ જે છે છેલ્લા 21 વર્ષથી અહીંયા ભજન કરી રહ્યા છે. અને ત્યાં છે શ્રી કુશેશ્વર મહાદેવ. અહીંયા પણ વિશાળ એવા ગણપતિજી, હનુમાનજી અને આ છે ભોળાનાથ આશુતોષ મહાદેવ, જેના તમે દર્શન કરી રહ્યા છો. કુશેશ્વર મહાદેવ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. હર હર મહાદેવ. અહીંયા આખું જેટી બંદર ને સિમેન્ટની ફેક્ટરી ને એવું બધું ઘણું બધું અહીંયા પાછળની સાઈડ છે અને એની વચ્ચેથી જ આપણે અત્યારે થઈને અહીંયા મૂળ દ્વારકાએ પહોંચ્યા છીએ. આખો રસ્તો તમને બતાવું એ પ્રમાણે અહીંયા હજી એક દરિયાની વચ્ચોવચ્ચ એક ખૂબ જ સુંદર મંદિર છે, સાથે સાથે વિશાળ એવો કહેવાય તટ છે, જ્યાં આમ ટૂંકમાં મજા જ આવ્યા રાખે એવો માહોલ છે. તમને બતાવું તો આખો વિશાળ એવો દરિયા કિનારા જેવું છે અને અહીંયા એક હજી એક મંદિર છે, શેનું હોય ખબર નથી, આપણે જોઈ. એની સિવાય અહીંયા ખોડિયાર માતાજીના ઘણા બધા મંદિરો જે હમણાં બનેલા હોય, એટલે ટૂંકમાં ટૂંક સમય પહેલાં બનેલા હોય ઘણા બધા મંદિરો છે. બધા મંદિરોના તમને મૂળ દ્વારકાની અંદર આવેલા છે જે ધાર્મિક સ્થાનો છે, બધા આ વિડીયોમાં દર્શન કરાવું. અત્યારે આપણે kodinar પાસેના જે દરિયા કિનારો છે અને મૂળ તો મૂળ દ્વારકા, જ્યાં ભગવાન કૃષ્ણ આવીને એમના ચરણ કમલથી આ જ ભૂમિને પવિત્ર કરેલી છે, એવી પવિત્ર ભૂમિમાં આપણે ભ્રમણ કરી રહ્યા છીએ. વાહ, એકદમ માહોલ પણ સુંદર છે, તડકાનો માહોલ છે. દરિયા કિનારા પાસે દૂર દૂર સુધી દેખાતો આ દરિયો. જોકે આપણે દરિયાની બહુ ઓછી જગ્યાઓ લીધી છે. લાસ્ટ જગ્યા હશે મને યાદ છે ત્યાં સુધીમાં વીજળી બારુનો આપણે વિડીયો બનાવ્યો હતો. અહીંયા પણ ઘણા બધા મંદિર છે જ્યાંથી જ આપણે અંદર આવ્યા. અહીંયાના પણ તમને દર્શન કરાવું. અહીંયા ખોડિયાર માતાજીનું સ્થાન હોય એવું લાગી રહ્યું છે. અને અહીંયા છે વાહ ભાઈ વાહ, સાગર હનુમાનજી મહારાજ. અહીંયા દૂરથી લખાય છે સાગર હનુમાનજી મહારાજ. અને એમ તો પિકનિક પોઈન્ટ જેવું છે, પણ આજ રવિવાર છે અને બપોર પછી મને લાગે ઘણા બધા લોકો આવતા છે. આખો માહોલ તમે જોઈ શકો છો. અને સાથે સાથે આવી રીતે જે પ્રકૃતિનો આનંદ છે ને એ તો હું કહું ને તો શબ્દોમાં વર્ણન થાય એવું જ નથી. એમાં આપણે સાગર હનુમાનજી મહારાજના દર્શન કરવાના છીએ, જે કહેવાય કે સાગરના કિનારે એકદમ, આમ તો સાગરના કિનારાથી પણ અંદરની સાઈડ દરિયાની અંદર બિરાજમાન છે અને એકદમ સુંદર એવો બીચ છે. એટલે બીચના દર્શન કરાવવાનો છું, સાથે મંદિરોના દર્શન કરાવવાનો છું અને આ છે હનુમાનજી મહારાજ, એના પણ દર્શન કરાવવાનો છું. વાહ ભાઈ વાહ, મોટી ઊંચી લહેરો આવી રહી છે. તોફાનનો માહોલ અત્યારે થોડોક શાંત થઈ ગયો છે, પવનની ગતિ ફૂલ છે અને એની વચ્ચે આપણે અત્યારે સાગર હનુમાનજી મહારાજના દર્શન કરવા પહોંચી ગયા છીએ. હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ, એની પહેલા આ દરિયાદેવના દર્શન કરીએ. અહીં દરિયાની ખડક ઉપર, એક વિશાળ શિલા ઉપર ભગવાન હનુમાનજી મહારાજનું સ્થાન છે. સાથે સાથે અહીંયા ગુફા જેવું બની ગયું છે. કહેવાય કે આની નીચેથી આમ પાણી આવી આવીને એમ લાગે પાણી ભરાતું હશે. જોકે પાણીનું થોડુંક સ્તર ઓછું છે, આજે અમાસ કાલ છે એટલે કદાચ પાણી થોડુંક પાછળ ગયું છે એના કારણે, બાકી અહીંયાથી પણ પાણી દેખાઈ શકે. અને આ છે શ્રી સાગર હનુમાનજી મહારાજ. વાહ ભાઈ વાહ, હનુમાન ચાલીસા ચાલુ છે અને હનુમાન ચાલીસામાંથી તમે જોઈ શકો છો, સાગર હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર નયન રમણીય મૂર્તિ છે હનુમાનજી મહારાજની અને પ્રકૃતિનો ખોળો છે. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. હવે તમે ખાલી ડિફરન્સ જુઓ, સામે માણસોએ બનાવેલી મોટી મોટી ઇમારતો, જે કહેવાય કે મોટી મોટી ફેક્ટરીઓ, અને આ બાજુ છે પ્રકૃતિનો નાનો એવો અંશ. વિચારો કે આ કેવડું લાગે અને આ નાનો એવો અંશ છે તો કેવડું લાગે એમ. ખાલી કમ્પેરિઝનની વાત છે, એટલે પ્રકૃતિથી આગળ કાંઈ નથી. વાહ, હવે ધીમે ધીમે છે ને આની અંદર પણ પાણી આવવા માંડ્યું છે. આખું કુવા જેવું બનાવી દીધું છે, આખી વચ્ચે આખી શિલાની વચ્ચે ખાંચો પડી ગયો છે, પ્રાકૃતિક છે. આની અંદરથી આવી રીતે આમ પાણી આવે છે. વાહ ભાઈ વાહ, આ બધી કુદરતની કરામતો છે. અને અહીંયા હજી એક કૂવો છે, કહેવાય કે ભગવાન દ્વારકાધીશ જ્યારે આ બાજુ આવ્યા હતા અને એ કૂવામાંથી ટૂંકમાં એને આશીર્વાદ આપેલા છે કે એ કૂવાની અંદર કોઈ દી પાણી ખૂટતું નથી ને એ કૂવાનું પાણી વિચારો કે દરિયાની એકદમ નજીક હોવા છતાં એકદમ મીઠું પાણી આવે છે. તો એ પણ પાણીના આપણે જોવાના છીએ, દર્શન કરવાના છીએ કૂવાના. તો ચાલો અહીંયા પણ જઈએ. ચાલુ થઈ ગયા, રેડી. અત્યારે આપણે આવી ગયા છીએ મૂળ દ્વારકા બીચ. એમાં જો અહીંયા તમને ઉપરથી જે ગુફા બતાવતો હતો ને એ ગુફા અહીંયા છે. અહીંયા આખી ગુફા છે. અહીંયા કહેવાય કે હમણાં જો વર્ષ આ ગુફાની અંદરથી ટૂંકમાં આખું પાણી જાય છે. એ આખી ગુફા તમને બતાવું. અહીંયા હમણાં તો આખું મોજું છે ને આખું અંદર આવી જતું હતું, પણ અત્યારે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એ ગુફાની અંદર આપણે આવી ગયા છે. અને અહીંયા આપણે લખીએ, આ જે બીચ છે એનું નામ છે લખીએ મૂળ દ્વારકા બીચ. અને અહીંયા લખીએ આપણે મુ અળ એ દ્વારકા અને આ લખીએ બીચ.
જય દ્વારકાધીશ.
હવે જય દ્વારકાધીશ અહીંયા લખી નાખીએ.
એમ નહીં, આડું.
અહીંયા આમ ક્રોસમાં મસ્ત થઈ જાય જય દ્વારકા અને આ છે ધીશ. એટલે આ વિડીયો માટે એક લાઈક કરી નાખજો અને આવા વિડીયો આવવા માટે હજી છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે દ્વારકાધીશનો કૂવો અને બીજા મંદિર છે એના જોવા જવાના છીએ. હજી એક આ આખી વ્યૂ તમને બધે.
આ કૃષ્ણ ભગવાનનો આશીર્વાદ છે, એને પાણી ખૂટતું નથી મીઠું પાણી.
વાહ વાહ ભાઈ વાહ. હાલો અત્યારે સાગર હનુમાનજીના દર્શન કર્યા બાદ ગુફામાંથી એક આંટો મારીને અને હવે અત્યારે આ બીચ ઉપર છીએ. બીચ ઉપર આનંદ કરી રહ્યા છીએ. વાહ ભાઈ વાહ. અહીંયા લગીન તો આવ્યો તો દરિયો, હવે જોઈએ દરિયો ક્યાં લગીન પહોંચે. આ વખતે પહોંચી જાય. નહીં નહીં નહીં, પહોંચી ગયો પહોંચી ગયો પહોંચી ગયો પહોંચી ગયો પહોંચી ગયો. એટલે અત્યારે અમાસ છે ને એટલે અહીં લગીન ઊભું રહી શકાય છે, બાકી અહીં લગીન ઊભું ન રહી શકાય કેમ કે અત્યારે આ ઓટ આવે છે. પછી પૂનમ પછી આવશે ભરતી, ત્યારે સામે મંદિર લગીન પાણી આવી જાય છે. હજી બાપુ સાથે વાત કરતા ત્યાં એક વાત હજી યાદ આવે છે કે અહીંયા પેલા છે ને સોનાના સિક્કા નીકળતા ગુફામાંથી કે ગમે જગ્યાથી. હજી આજના ટાઈમે પણ અહીંયાથી છે ને સોનાના કટકા નીકળે છે એવી અહીંની માન્યતા છે. અને દરિયો ધીમે ધીમે કરતો આગળ વધતો જાય છે. અત્યારે હવે દરિયા પાસે આવેલા રામદેવજી મહારાજ અને દરિયાની દેવી માં ખોડિયાર માતાજીનું અને સામે પણ એક મંદિર છે. ત્રણ મંદિરના દર્શન કરવાનું છે તમને. અત્યારે પ્રથમ આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી રહ્યા છીએ. અહીંયા એક હવનકુંડ છે, ખોડિયાર માતાજીનું વાહન મગર બિરાજમાન છે અને આ છે એ દરિયાની દેવી માં ખોડિયાર માતાજીનું સ્થાન. ખોડિયાર માતાજીના થોડાક નજીકથી તમને દર્શન કરાવું છું. આ છે એ ખોડિયાર માતાજી, આની બાજુમાં છે રામદેવ પીરનું જગ્યા. અત્યારે તમે રામદેવ પીરની દર્શન કરી રહ્યા છો. જય ramapir, જય ramapir, જય મા ખોડિયાર. અને હજી એક આગળ મંદિર છે જેના દર્શન કરાવો. અને આ ખોડિયાર માતાજીના સ્થાનની પાસે જ આવેલું છે મા હરસિદ્ધિ માની મંદિર, જે પણ ખૂબ વ્યવસ્થિત મંદિર છે, જ્યાં પણ હવનકુંડ છે અને ખોડિયાર માતાજીની એકદમ બાજુમાં જ આ મંદિર આવેલું છે. અહીંયા પણ હવનકુંડ સાથે હરસિદ્ધિ માતાનું વાહન એટલે કે સિંહ, સાથે અહીંયા બે બીજા પણ નાના મોટા દેવસ્થાનો છે, માતાજી બિરાજમાન છે અને સામે પણ મૂર્તિરૂપી દર્શન છે. વાહ. અને અહીંયા છે માં આહા હરસિદ્ધિ માતા. જય હો, જય માતાજી, જય માતાજી, જય મા હરસિદ્ધિ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. પછી આપણે હવે શ્રી ગાયત્રી ધામ મૂળ દ્વારકા, એટલે કહું ને તો સામે જે છે ને આપણે દ્વારકાધીશનું મંદિર, એની સામે ખોડિયાર માતાજી અને એની સામે જ આ મંદિર આવેલું છે. અને અહીંયા કહેવાય કે પવિત્ર સૂર્યકુંડ છે અને એક અખંડ ધૂણો છે અને સાધુ પણ છે, જે આપણે આ વિડીયોમાં અત્યારે ટૂંકમાં આગળ જોવાના છીએ. માતાજી સાથે વાત કરતાં અમને ખબર પડી કે જે બાજુમાં મૂળ દ્વારકાની બાજુમાં જે ભોળાનાથનું મંદિર હતું, એ મંદિર ખુદ સાક્ષાત કૃષ્ણ ભગવાને અને આખું એ સ્થાપિત કરેલું શિવલિંગ. એટલે અંદાજે આ જે જગ્યા જે છે બધી 5500 વર્ષ જૂની જગ્યાઓ છે, જેને આપણે અત્યારે આ વિડીયોમાં દર્શન કરી રહ્યા છીએ. અત્યારે આપણે મંદિરની પરિસરમાં મેન મંદિર છે, એના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. અહીંયા એક રામાનંદી સાધુ બિરાજમાન છે, ખૂબ જ વિશાળ છે. અહીંયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. સાથે અહીંયા ઘણા બધા દેવી દેવતાઓના સ્થાન, ઘણા બધા ભગવાનોના સ્થાન, પણ વચ્ચે પ્રથમ લક્ષ્મીનારાયણ ભગવાન કે કૃષ્ણ ભગવાન, તમે કહો લક્ષ્મીનારાયણ ભગવાનનું મૂર્તિરૂપે દર્શન રાખેલા છે અને ઘણા બધા નાના મોટા દેવી દેવતાઓના સ્થાન રાખેલા છે. સાથે એના જે પહેલાંના મહાત્મા હતા શ્રી રામદાસ બાપુ, એમનું અહીંયા સમાધિ સ્થાન છે. સાથે છે મહંત શ્રી હરિદાસ બાપુની ફોટારૂપી દર્શન અને નારાયણદાસ બાપુનું ફોટારૂપી દર્શન. સાથે સાથે અહીં ઘણા બધા બીજા માતાજીના સ્થાન અને એની સિવાય યોગેશ્વર ભગવાન, વિષ્ણુદેવ, ગણપતિ દાદા, નરસિંહ ભગવાન, તુલસી માતાજી, સાથે સાથે કહેવાય કે હંસ ભગવાન અને નંદીજી કાચબાજી, અને અહીંયા છે ભગવાન ભોળાનાથ આશુતોષ. આ શિવલિંગ કાંઈક મને અલગ લાગી એટલે અહીંયા તમને ખાસ દેખાડું તો આ શિવલિંગની આખી છે ને સ્ફટિકની હોય ને એવું બરફ જેવી શિવલિંગ છે, જેના દર્શન કરી રહ્યા છો. અને બીજી અહીંયા પણ ઘણા બધા દેવી દેવતાના સ્થાન સાથે આ પંચમુખી હનુમાનજી મહારાજના સ્થાન સાથે હનુમાન દાદા, સાથે રાધા કૃષ્ણજીની મૂર્તિ, સામે પણ ઘણા બધા દેવી દેવતાના સ્થાન છે. ઇવન આ મંદિરની પાછળ પણ ઘણા બધા દેવી દેવતાના સ્થાન છે. વિશાળ એવું મંદિર છે અને ઘણા બધા સ્થાન આ મંદિરની અંદર આવેલા છે. આ મૂળ દ્વારકાની બીજી જગ્યા છે, ગાયત્રી ધામ તરીકે ઓળખાય છે આ જગ્યા. એટલે એક સાથે જ આ તમને બધા દર્શન કરાવું છું. અત્યારે મંદિરની પરિસરની બાજુમાં જ અહીંયા બાપુની કુટીર છે. હાલ અહીંયા મહાત્મા રામાનંદ સાધુ બિરાજમાન છે અને એમની પાછળ જ કહેવાય કે અખંડ ધૂણો છે. બાપુ સાથે પણ આપણે વાત કરશું આગળ. અને પ્રસાદની પણ વ્યવસ્થા છે અને વિશાળ એવું આખું નાળિયેરીનું બગીચો બનાવ્યો છે. ખૂબ સુંદર જગ્યા છે અને ગૌશાળા પણ છે અને રહેવા માટેની પણ વ્યવસ્થા છે. ત્યાં તમને બાપુની પાછળ જે અખંડ ધૂણો છે, અખંડ ધૂણાના દર્શન કરાવું.
पे आए।
આ તમે પાછળ જે દર્શન કરી રહ્યા છો અખંડ ધૂણાના, વાહ ભાઈ વાહ, અખંડ ધૂણો સાથે અહીંયા અખંડ જ્યોત પણ છે અને ઘણી બધી જગ્યાઓ છે.
અમરેલી.
હાલ આપણે આ જગ્યાના મહંત શ્રી બલરામ શરણજી બાપુ સાથે છીએ અને એમની સાથેથી આપણે આ જગ્યા, એમના ગુરુજી, એમને જે ગાદી અને જે આ જગ્યામાં જે જે સ્થાન આવેલા હોય
ગુરુજી કમલાસન ફલારી બાપુ.
એમના વિશે આપણે માહિતી લઈએ. બાપુ, તમે કેટલા સમય
यहाँ हमारे यहाँ 6-7 वर्ष पहले मेरे यहाँ गुरुजी रहते थे, श्री श्री 108 गुरु महाराज कमलासन फलारी बापू।
અને આ અહીંયા જે ધૂણો છે શું?
यहाँ अखंड धुनो છે, यहाँ અખંડ જ્યોતિ છે, यहाँ પુરાની જગ્યા છે. यहाँ દ્વારકાધીશ ભગવાનની નગરી છે, જ્યાં ભગવાનને यहाँ पहले भगवान ने यहाँ वास किया। कछु समय बहुत वर्ष बीती गए, फिर यहाँ सूर्य कुंड છે, बहुत पवित्र है। अपनी यहाँ भाव कुंड भी है पुरानी। तो क्या है कि यहाँ हमने इसलिए मछलियारे आते थे, इसलिए हमने बंद उसको रोक लगा दी उस पर पानी मानी भरने के लिए। मेरा रोज़ झगड़ा होता था मछलियारों से, इसलिए हमने उसको पे रोक बंद कर दिया। यहाँ अपने सूर्य कुंड में स्नान करने बाहर बाहर से यात्री आते हैं। यहाँ गायत्री धाम है, यहाँ प्रसादी चालू रहती है हमेशा। श्रावण महीना फरार की व्यवस्था रहती है। नवरात्रि में हमें प्रसादी चालू रहती है यहाँ, और शिवरात्रि में भी 7-8 गांव का यहाँ भंडारा भी होता है। यहाँ हमारे गुरु श्री श्री 108 गुरु महाराज कमला शरण फलारी बापू श्री महंत, उनका शिष्य बलराम शरण बापू, गायत्री मंदिर मूल द्वारका છે।
સીતારામ,
જય સિયારામ।
જય સિયારામ. બાપુ સાથે વાત કરતા ખબર પડી કે અહીંયા એક વાવ છે, જોકે કૂવો છે અત્યારે તો, વાવ તો નથી, અને એક સૂરજ કુંડ છે. એ બેયના તમને દર્શન કરાવું જે આ જગ્યામાં આવેલા છે.
અહીંયા નાના મોટા ઘણા બધા સ્થાન માતાજીના કયો, સુરાપુરા દાદાના કયો, ઘણા બધા નાળિયેરીના ઝાડની નીચે આવેલા છે અને આખું જંગલ વિસ્તાર જેવો આખો માહોલ છે અહીંયા. અને એમાંથી આપણે અત્યારે ફરી રહ્યા છીએ, કાંઈક શોધી રહ્યા છીએ, ક્યાંક મળે તો. અમને કૂવાનું કન્ફર્મેશન નથી, કેમ કે કૂવો આપણે જોયો નથી, એટલે કૂવાનું આપણે પાકું ન કહી શકીએ કે કૂવો છે નથી, અથવા છે તો ખરા પણ એ જ છે કે બીજો એ આપણને ખબર નથી. પણ કુંડ જે કહેવાય સૂરજ કુંડ, એ અહીંયા જ છે. એટલે એવી નાળિયેરીની વચ્ચેથી થઈને આપણે સૂરજ કુંડ તરફ હા જઈ રહ્યા છીએ, ગોતી રહ્યા છીએ, સંશોધન કરી રહ્યા છીએ. જઈએ આપણે સૂરજ કુંડ, જે જ્યાં મંદિર છે, મંદિરની સામેની સાઈડ એ સૂરજકુંડ આવેલો છે. ત્યારે હવે નાળિયેરીની વચ્ચેથી મૂળ દ્વારકામાં ઘણું બધું આપણે રિસર્ચ કર્યું, ઘણું બધું જોયું અને હવે આપણે જઈ રહ્યા છીએ સામેની સાઈડ, જ્યાં છે કહેવાય કે સૂરજકુંડ, એના આપણે દર્શન કરવાના છે. વાહ, ત્યારે એ સૂરજકુંડ પાસે પહોંચી ગયા છે. આનો ઇતિહાસની આપણને ખબર નથી, પણ એ ભૌગોલિક જોઈએ તો કે આ બાંધકામ થોડુંક નવું થોડુંક જૂનું એ રીતનું લાગી રહ્યું છે અને સ્નાન માટેની આખી વ્યવસ્થા હોય એ રીતનો માહોલ છે. વિશાળ એવો સૂરજકુંડ અને અહીંયા આખું પાણીની પણ વ્યવસ્થા છે. તો પાણી અહીંયા જે વપરાય છે અહીંથી જ વપરાતું, એટલે આ બધું મીઠું પાણી છે. વિચારો, દરિયો સામે અને આટલું નજીક અને આટલું ખુલ્લામાં હોવા છતાં એકદમ મીઠું પાણી છે. ઇવન આમાં માછલીઓ પણ છે ઘણી બધી. એટલે આપણે સૂરજકુંડના દર્શન કરીએ. આખું સૂરજ આકારનો, ગોળ આકારનો આખો એ કુંડ છે. હવે એક ભાઈને પૂછ્યું છે કૂવાનું, એટલે આપણે બહારની સાઈડ કૂવો છે, બહારથી દેખાય એવો છે, એટલે બહારથી તમને દેખાડું કૂવો. ફાઇનલી આપણે કરવાના છીએ દર્શન બધી જગ્યાના. આખા મૂળ દ્વારકાનો આપણે આખો વિડીયો જોયો. અત્યારે આપણે મંદિરની બહાર આવ્યા છીએ. આ મંદિરનું પરિસર અને અહીંયા છે એ કૂવો જે કહેવાય, વાવ જે કહેવાય, એ જે ભગવાન દ્વારકાધીશ દ્વારા બનાવેલ હતો. અત્યારે જો કે એની હાલત તમે બતાવી દો, આ રીતની આખી હાલત થઈ ગઈ છે. આખો અહીંથી ટૂંકમાં દિવાલ મારીને આખો બંધ કરી દીધો છે અને જાળી મારીને ગ્રીલ મારીને આખો ટૂંકમાં કૂવાને પેક કરી દીધો છે આ બોયડીના ઝાડની નીચે. ફાઇનલી આપણે આ કૂવાને તમે જોઈ રહ્યા છો. અત્યારે કૂવાનું પાણી એકદમ પવિત્ર પાણી છે અને તેમાંથી વચ્ચેથી તમને આખો કૂવાનો નજારો દેખાડી રહ્યો છું. આ ભગવાન દ્વારકાધીશ દ્વારા બનાવેલો અને એને ટૂંકમાં કરેલો આ કૂવો, વાવ, અને એકદમ પવિત્ર વાવ છે, જેના આપણે દર્શન કર્યા. આ આપણો ટૂંકમાં ફાઇનલ મૂળ દ્વારકાની છેલ્લી જગ્યા હતી અને મેન તો આ આખી જગ્યાએ આપણે દર્શન કર્યા, વિડીયો બનાવ્યો.
તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી રીતે બની રહેજો girnari bhomiyo યુટ્યુબ ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, girnari bhomiyo. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.